હા, આપણું ડ્રેસ.
નમસ્કાર દોસ્તો, જાણે એવું લાગી રહ્યું છે કે દીપડાઓ છે, સિંહો છે તે એવું કહી રહ્યા છે કે હવે અમારે જંગલમાં નથી રહેવું, ગામડામાં રહેવું છે, શહેરોમાં રહેવું છે અને જેને જે કરવું હોય કરે, પરંતુ અમે ગામડાઓની અંદર રહેશું. કંઈક આવું જ છે તે દ્રશ્યો gir somnath જિલ્લાની અંદર બન્યા છે. કુલ ચાર દિવસની અંદર પાંચ ઘટનાઓ બની છે જેને લઈને ગીર પંથકમાં હાહાકાર મચી ચૂક્યો છે. વન વિભાગે આ દીપડાઓને પકડવા માટે નવા નવા આઈડિયાઝ છે તે અજમાવી રહ્યું છે. તો શું પૂરો ઘટનાક્રમ છે, શું પૂરો મામલો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને અમે અત્યારે છે gir somnath જિલ્લાના ગીર તલાલા ગીરના ગીર વિઠ્ઠલપુર ગામે, અને આ એ ઓરડી છે જેને જો વન વિભાગે આ ઓરડીને કંઈક આ રીતે પિંજરામાં ફેરવી નાખી છે. સામાન્ય રીતે આ ખેડૂતનું જે વાડી વિસ્તારનો ઓરડો હોય છે તેને હવે પિંજરું બનાવી દીધું છે. મતલબ કે આ દીપડાને પકડવા માટે વન વિભાગે અલગ અલગ નુસ્ખા છે તે અજમાવ્યા છે, પરંતુ દીપડો છે તે વન વિભાગને હાથ તાળી આપી રહ્યો છે. આ જોઈ શકાય છે, આ દીપડાને પકડવા માટે આ ઓરડાને પિંજરામાં ફેરવી નાખવામાં આવ્યો છે. અંદર બતાવીશ, જ્યાં એક આ જુઓ, એક દોરી અહીંયા પર છે. હવે આ દોરી છે તે સીધી જ ખૂબ લાંબી છે અને દૂર સુધી જાય છે. જ્યાં વન વિભાગ છે તે આ જગ્યાનું મોનિટરિંગ કરી રહ્યું છે કે જેવો દીપડો આવે એવી આ દોરી ખેંચીએ અને કદાચ અંદરથી બકરાની દોરી ના ખેંચાય તો પણ આ દોરી ખેંચીને દીપડાને અંદર પૂરી શકાય. આ સિવાય વન વિભાગે આ દીપડાને પકડવા માટે અહીંયા પર જુઓ કેમેરા લગાવ્યો છે અને આ કેમેરો છે તે સીધું જ વીડિયો શૂટ કરી રહ્યો છે આ જગ્યાનો, આ ઓરડીનો, કે જ્યાં પણ દીપડો આવે તો વન વિભાગ છે તે અહીંયાથી તેના મોબાઈલમાં તમામ વીડિયો છે તે જોઈ શકે અને દીપડાને પકડી શકે. અલગ અલગ જગ્યા ઉપર અહીંયા પર પિંજરાઓ મૂકવામાં આવ્યા છે. કેટલી ઘટનાઓ ગીરમાં હાલમાં બની છે તે આપને જણાવી દઈએ. સામે વાળ દેખાય છે તો અહીંયા પર દીપડાઓ છે તે ખાસ કરીને શેરડીના વાળની અંદર રહેવાનું પસંદ કરે છે. પહેલે દિવસે અહીંયા પર એક યુવાન પર હુમલો થયો, ત્યારબાદ ફરી એક વખત એ દીપડાએ બીજા યુવાન પર હુમલો કર્યો. મતલબ કે બે યુવાનોને દીપડાએ ટાર્ગેટ કર્યા. અલગ અલગ દિવસોમાં બંને ઉપર હુમલા થયા છે. વન વિભાગે અહીંયા પર પાંજરાઓ દૂર ગોઠવ્યા છે અલગ અલગ વાડી વિસ્તારોમાં, લગભગ ત્રણથી ચાર જેટલા. અને અહીંયા પર આ જે ખેડૂતની વાડી છે ત્યાં તેની ઓરડાને તે પાંજરું બનાવી દેવામાં આવ્યું છે. આ સિવાય ગીર પંથકમાં એક ફરેડા ગામ છે ગીર ગઢડાનું, ત્યાં એક વૃદ્ધાને દીપડાએ ફાડી ખાધા છે. આ સિવાય સૂત્રાપાડાનું સોળાજ ગામ છે, જ્યાં પણ એક ચાર પાંચ વર્ષના બાળક ઉપર દીપડાએ હુમલો કર્યો છે. અને ગઈકાલે ઉનાની ખાનગી એક ગાયત્રી વિદ્યાલય છે ત્યાં સિંહ ઘૂસ્યો હતો. સિંહ એ વિદ્યાલયની અંદર ઘૂસ્યો હતો. સદનસીબે બાળકો હજી ભણવા માટે નહોતા આવ્યા, પરંતુ એ શિકારની શોધમાં વાછરડુની પાછળ દોડે છે સિંહ અને સ્કૂલની અંદર ઘૂસે છે, ત્યાં વાછરડુને મોતને ઘાટ ઉતારે છે અને ત્યાંથી પછી નાસી જાય છે. ગઈકાલે એ શાળાઓએ રજા જાહેર કરવામાં આવી હતી સિંહ ઘૂસવાના કારણે. કહેવાનો મતલબ એ છે કે છેલ્લા ચાર દિવસમાં આવી પાંચ ઘટનાઓ બની છે અને હવે દીપડાઓ પણ હોશિયાર થતા જાય છે, એ પિંજરાઓની અંદર નથી આવતા, જેના કારણે, કારણ કે એક વખત આવી ગયો, બે વખત આવી ગયા પછી એ દીપડો હોશિયાર હોય છે, જેથી કરીને નથી પકડાતો. અને તેના કારણે જ આ ઓરડાને વન વિભાગ છે તે નવી સ્ટાઇલ, નવા રંગરૂપ આપ્યા છે અને એક પિંજરું બનાવ્યું છે. તો આ રીતે વન વિભાગ છે તે અલગ અલગ આઈડિયા અજમાવી રહ્યા છે, પરંતુ દીપડાઓ હાથ તાળી આપી રહ્યા છે. એવું પણ જાણવા મળ્યું છે કે દીપડાઓ આવે છે, પિંજરા નજીક જાય છે, પરંતુ એ મારણને નથી અડતા, કારણ કે તે જાણે છે કે પિંજરામાં તે જેલમાં પુરાઈ જશે, જેના કારણે એ હાથમાં નથી આવતા. વન વિભાગ સતત મથી રહ્યું છે આ દીપડાઓને પકડવા માટે, પરંતુ આ દીપડાઓ હજુ સુધી નથી પકડાતા. કહેવાનો મતલબ એ છે, અમારો હેતુ કોઈ નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, પરંતુ કહેવાનો મતલબ એ છે કે છેલ્લા અમુક વર્ષોની અંદર ગીરની અંદર જે જાનવરો હતા હવે તે બહાર આવી ચૂક્યા છે, ગ્રામ્ય વિસ્તારોમાં પથરાઈ ચૂક્યા છે, ખાસ કરીને દીપડાઓ. અને આ દીપડાઓ છે એ હવે માનવ ઉપર હુમલો પણ કરતા ખચકાતા નથી. જોકે હવે વન વિભાગ ક્યારે આ દીપડાઓને કેદ કરે છે તે જોવું રહ્યું.
મારું નામ છે H B Solanki, round forester, Limdara.
Sir, અહીંયા વિઠ્ઠલપુર ગામે બે લોકોને ઉપર હુમલો કર્યો છે આ દીપડાએ, શું વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી?
વિઠ્ઠલપુર ગામે એક ચૌદ તારીખ અને એક સોળ તારીખે બે માણસોને ખેતી કામ કરતા ઈજા કરેલ છે દીપડા દ્વારા, જેમાં હાલ અમે દીપડાને પકડવા માટે પાંચ પાંજરા લગાવેલ છે, જે અને છેલ્લા ચારથી પાંચ દિવસથી અમે સતત પ્રયત્નો કરી રહેલ છે એને પકડવા માટેના.
શું કારણ છે કે દીપડો હાથ નથી લાગતો?
હવે કારણ તો કંઈ ખાસ જણાઈ આવેલ નથી, પણ એને પકડવા માટે અમે અલગ અલગ પ્રયત્નો કરીએ છીએ, નવા નવા અખતરાઓ કરીને, અને એવી મહેનત કરીએ છીએ કે ઝડપથી ઝડપ દીપડો પાંજરે પુરાઈ જાય.
તો કઈ પ્રકારના અખતરા કર્યા?
એમને દીપડાને પકડવા માટે અમે બહાર પણ ભક્ષની વ્યવસ્થા કરી છે તથા બકરાઓ બાંધી પણ પિંજરાની અંદર એને પકડવાની વ્યવસ્થા કરેલ છે.
દોસ્તો, તમામ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.